સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી એવી આજે સમય મર્યાદાના દોઢ મહિનો પૂરો થયો છે ત્યારે માનપાંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ સિત્તેર જાહેર કરવામાં આવ્યો કે ઉત્તમ આધારને ઉદ્યોગ રજિસ્ટર હશે એના એનએસને ઘરી સ્કૂલોની અંદર જમા કરાવવાના છે તો ઉદ્યોગ આધારને ઉદ્યોગ રજિસ્ટર જે પકડી બંધ થઈ ગઈ હોય એની પાસે કઈ રીતે લેવા જવા અને ઉદ્યોગ પાંચ લોકો પાસે ઉદ્યોગ આધારને ઉદ્યોગ રજિસ્ટર હશે

પરથી અમે ભરવામાં આવ્યા ફોર્મ કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી સરકારશ્રીએ તેર હજાર પાંચસો રૂપિયાની ફી જાહેર કરી હતી પણ દોઢથી બે મહિનાથી ગયા હજુ સુધી અમારી પાસે મળી નથી અને હવે સ્કૂલનો એક એક હપ્તો આવી ગયો છે બીજો હપ્તો આવી ગયો છે સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે ફી બે હપ્તાની ફી ભરી દો તો એ નથી મળી એ માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે હવે એવું જાણવા મળ્યું છે કે અમદાવાદ સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજુ સુધી કરી નથી આઈપી છે પણ કરી નથી હજી હવે એ તો હવે એ તો આપણને ખ્યાલ નથી હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પહોંચી એટલે કલેક્ટર શ્રી અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કેટલા વર્ષોથી હીરા ઘસવા મારા સમજી 21 21 વર્ષ થઈ ગયા છે હીરામાં પૂરો પરિવાર સુરત હા પૂરો પરિવાર સુરત હવે સરકાર પૈસા નહી આપે તમે આગળ શું રજૂઆત કરશું અને માંગણી કરશું કે સરકાર શ્રી કે જે તમે વાત કરી હતી 13500 ની સહાયની તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી દો